નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે માહોલ ગરમાયો છે. રાજ્ય પ્રાદેશિક કમિશનર કચેરીના અધિક કલેક્ટર ડીસા પાલિકાની મુલાકાતે પહોંચ્યા ત્યારે વિપક્ષના સભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને શાંત તિરંગા ગ્રુપના સભ્યો ભારે આક્રોશ સાથે રજૂઆત કરી. પાણી પુરવઠા વિભાગ અને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સામે અધિક કલેક્ટરને સીધા પાલિકા કચેરી નીચે ઘેરી લેવાયા. આ દરમિયાન પાણી પુરવઠા ચેરમેન પિંકેશ દોશીએ પણ સત્તાધીશો પર ગંભીર આક્ષેપો કર્યા. જો કે અધિક કલેક્ટર યોગીરાજસિંહ ગોયલે મીડિયા સામે કોઈ નિવેદન આપવાનું ટાળતા ચર્ચાનો માહોલ વધુ ગરમાયો.
પ્લાનને લઈને તપાસમાં આવેલા છે. આ બાબતે આપ શું જણાવો?
તો હું કંઈ જાણતો નથી, મને નથી મને બોલાવવામાં આવ્યો. અત્યારે એક અથ્થું શાસન ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું એક આ ષડયંત્ર થઈ રહ્યું ચાલી રહ્યું છે અને મને કોઈ બોલાવવામાં આવ્યો નથી, હું કંઈ જાણતો નથી.
આ પાણી પુરવઠા ચેરમેન હોવા છતાં આપણે જાણ કરવામાં નથી આવી?
અરે, સમિતિ બોલાવ્યા વગર જ ટોટલી દરખાસ્ત થઈ અને ખોટા ઠરાવો થઈ રહ્યા છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. કોઈ કયો નેતા?